ભુજ બસ સ્ટેશન વિસ્તાર વેપારી એસોસિએશન દ્વારા શ્રી રામ ભગવાનના પ્રસાદ રૂપે જલેબીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્ટોરી બાય કરણ વાઘેલા, ભુજ, કચ્છ, Maa News.
આપણે સૌ જાણીએ છીએ કે 500 વર્ષથી પણ વધુ વર્ષો બાદ આપણા આરાધ્ય દેવ રામ ભગવાન પોતાના મૂળ નિવાસ સ્થાને આજે બેસવાના છે, ત્યારે સમગ્ર દેશ નહીં પણ સમગ્ર વિશ્વ રામમય બની ચૂક્યું છે. તો આમાં સહભાગી થવા માટે ભુજ વેપારી બસ સ્ટેશન વેપારી એસોસિએશનના સૌ વેપારીઓ પણ સાથે મળી અને અહીં દેશી ઘીની કેસર જલેબીનું વિતરણ કરવામાં આવ્યું છે, જે શહેરીજનો માટે સવારે 10થી કરીને 3 વાગ્યા સુધી પ્રસાદરૂપે આપવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ કે આજે સમગ્ર દેશ રામમય બની ચૂક્યો છે, એનામાં વેપારીઓ પણ આજે પોતાના કામ ધંધા બંધ રાખીને એનામાં સહભાગી થયા છે. આપણે સૌ આપણા આરાધ્ય દેવને પ્રતિજ્ઞા કરીએ, પ્રાર્થના કરીએ કે આપણો દેશ અખંડ રહે, સનાતન ધર્મ અખંડ રહે. બોલો જય જય શ્રી રામ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.